કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈને વેવા છે વાડીએ અને આજે ત્રીજું નોરતું છે. અને પહેલાં તો કાલે આપણો વિડીયો નથી આવ્યો એ બદલ બધાને માફી માગીએ છીએ કે એવું છે કે કાલમાં વિડીયો આપણે ન મેકી શક્યા. અને એવું છે કે હમણાં છે ને ફેમિલી, અપલોડ થવામાં થોડુંક કેવરાવે છે. આપણે સાંજે રોજ ડેલી નહીં ટાઈમે મેકી દઈએ ને તો એ અપલોડ થવામાં બહુ કેવરાવે છે ને, તો કાલમાં પાછો મેકાણો નહીં, એટલે બધાયનો માફી માગું છું કે કાલમાં આપણે વિડીયો નથી મેકાણો. અને બાકી તો ફેમિલી છે ને આપણે છે ને સાંજે ગરબા ગાવા જઈએ છીએ, આપણા મઠ પાસે છે. અને આપણે છે ને સાંજે ગરબાના પણ એકાદા બે શોર્ટ વિડીયા મેકશું. સાંજે જોવાનું ભૂલતા નહીં આપણા મઢે કેવી રીતના આપણે ગરબા ગાઈએ છીએ. અને અત્યારમાં તો આપણે આવી ગયા છીએ, કેવી વાડીએ આવી ગયા એ બતાવું. હાલો ફેમિલી, અત્યારમાં આપણે આવી ગયા છીએ ટાવરવાળી વાડીએ. અને ફેમિલી, અત્યારના પોરમાં લોકેશન જવો નેક્સ્ટ લેવલ અને કાંઈ ઘટે નહીં એવું. અને સૂર્ય ભગવાન પણ એટલે ચડી ગયા છે અને 9:30 થઈ ગયા છે. અને ઉછન પપ્પાએ છે ને અત્યારના પોરમાં આપણે આવ્યા છીએ દવા છાંટવા. ઉછન પપ્પાએ છે ને એક પપ ભરી લીધો છે. અને બાકી તો આપણે આંડે આંડે છે ને પાણી વેવવાનું છે અને પછી ઘડીક દવા આપણે પણ છાંટવાની છે, ઘડીક પોરો દેવાનો છે ઉછન પપ્પાને. અને બાકી છે ને ફેમિલી, કપાસ બતાવું તમને. તો ચાલો ફેમિલી, આપણે જો મસ્ત મજાનો આવી રીતનો કપાસ થઈ ગયો છે ને ઉછન પપ્પા જો એટલે પોગી ગયા છે, જો હાલા આવે છે. અને જો એટલે પોગી ગયા છે અને કપાસ જો આપણો આવી રીતનો થઈ ગયો છે ફેમિલી, મસ્ત મજાનો. અને જે દી ડોઝ દીધો તે દુના તો આપણે શોર્ટ વિડીયાને બધું છે જ તે. અને અહીંયા જવો આંડા ભર્યા છે પાણીના. તો ચાલો આપણે હવે છે ને ફટાફટ ઘડીક નીરાવ લેવા માંડીએ. આવી રીતનો આપણો કપાસ છે ફેમિલી. અને આ છે શેઢામાં તુર. ફેમિલી, ઉછન પપ્પાએ ને મેં અડધે સુધી કપાસમાં દવા છાંટી દીધી છે. અને જવો હજી તો આપણે પપ પડ્યો છે અહીંયા, હજી દવા છાંટવાની છે, પણ પાણી છે ને ઓલી બાજુથી ભરીને આવવું પડે એટલે નહીંતર જો તોય આપણે છે ને અહીંયા ડોલ પડી હતી ને તે અડધો પપ છે ને આપણે છાંટી દીધી, ભરી લીધો છે.
એક આંડો પીડ્યો હતો એટલે. અને હવે છે ને ભરવાનું બાકી છે અને દવાઈ નાખવાની બાકી છે. ફેમિલી, આને આડો કૂવો છે ને ત્યાંથી પાણી ભરીને લાવવું પડે. અહીંયા આ બાજુ આવીએ શેઠે, પછી સાટવા માંડીએ. એટલે આપણે છે ને ફેમિલી, આ લીમડા પ્રમાણે પોગાડી દીધી છે દવા છાંટવાની. જો અહીંયા શેઠ હશે, આ લીમડા પાસે ને આ લીમડા પાસે પોગાડી દીધી છે. અને હજી આ લીમડાની ઓલી બાજુ જો ઓલો થાંભલો ઊભો ને ત્યાં ઠેઠ શેઠ હશે, ત્યાં ઠેઠ જવાનું છે. એટલે ફેમિલી, અડધી દવા છટાઈ ગઈ છે આપણે, અડધી બાકી છે. ફેમિલી, અત્યારે 9:30 થઈ ગયા છે. 10માં થોડીક જ વાર છે, 9:30ની 9:45 જેખું થઈ ગયું છે. અને આપણને છે ને કાલ વિડીયો નહોતો મૂક્યો, પણ આપણને જો આ આંખ છે ને એ આંખ કાંક દુખવા આવી છે બહુ જ તે. અને બાકી તો આપણને ટસક્યું હતું એટલે કાલમાં છે ને અહીંયા જ નીરા વાટવા આવ્યા હતા, પણ બહુ દુખતી હતી કડ. પછી આપણે કાલ શૂટ જ નહોતો લીધો. અને હવેથી આપણા ડેલી વિડીયા આવશે, આપણે બની શકે એટલા બનાવશું. પણ છે ને આ વાડીએ કામ કરતા હોય પછી ઓલી વાડીએ વયા જઈએ, એટલે આપણે વિડીયા બનાવવાની એમાં એમ મજા ન આવે કે આ વાડીએ કામ કરતા હોય પાછા ઓલી વાડીએ વયા જઈએ કામ કરતા કરતા. એટલે પણ કોઈ વાંધો નહીં, બની શકે એટલા બનાવશું. તો ચાલો ફેમિલી, અત્યારે છે ને વાગી ગયા છે 11 અને આપણે છે ને બેસી ગયા છીએ પોરો ખાવા. અને જો પપ પણ મેકી દીધો અને અત્યારે છે ને હવે આપણે બે પપ રાસ આટવાના, ત્યાં સટાઈ જાહે. અને ઉચન પપ્પાની પાણી ભરવા ગયા, હું કહું હું જાઉં, ત્યાં કે ના ના, એ કે તારે ન જાવ, તું પોરો ખાઈ લે ને અમે કે ભરી આવીએ. તો ચાલો ફેમિલી, એવું છે. અને અત્યારે એવું લાગશે તો એકાદો શોર્ટ વિડીયો પણ બનાવશું. અને અત્યારનું લોકેશન છે ને નેક્સ્ટ લેવલનું, એમાં કાંઈ ઘટે નહીં. આપણને એમ થાય કે આમ જોયા જ કરીએ, જોયા જ કરીએ, એવું મસ્ત મજાનું અત્યારનું લોકેશન છે. ફેમિલી, એકદમ સરસ ફ્રેશ છે. ફેમિલી, અત્યારનું લોકેશન ને વાતાવરણ એકદમ ગજબનું હો, કાંઈ ઘટે નહીં એવું મસ્ત મજાનું, સરસ મજાનું. અને આજ તો આપણે નથી કહેતા કે લોકેશન જ જોયા કરશું એવું લાગે છે આપણને. સરસ મજાનું, બહુ સરસ લાગે છે. અત્યારનો આભ છે ને એ એકદમ ચોખ્ખો છે, મસ્તીનો જવો, એમાં કાંઈ ઘટે નહીં. અત્યારે સાયો થઈ ગયો છે પાછો. અને અત્યારે છે ને 11 વાગી ગયા છે. હવે આપણે બે પપ દવા છાંટશું ને ત્યાં લગભગ 12 વાગી જશે. પછી બકાલામાં તો કોને ખબર આજનો ફેમિલી, બકાલામાં તો કોને ખબર આજ દવા સટાય કે ન સટાય. લગભગ તો મેળ આવે ને તો સાટતી જ જાય છે બકાલામાં. પછી બે પપ જ જોવે.
હજી બે પપ આપણે છે ને કપાસમાં બાકી છે 10 વળું, અને 10 વળુમાં આપણે છે ને બે પપ જોવે. અત્યારે આવો કપા થઈ ગયો છે ને ફેમિલી, અત્યારે જુઓ, એટલે બહુ તડકો છે એટલે બહુ લોકેશન સારું નહીં આવે, વાતાવરણ. કપાસ છે ને ફેમિલી આપણે આવો થઈ ગયો છે, એટલે બે બાજુ પડખા લઈ લઈને છાંટવો પડે અને તો જ ઓલી બાજુથી ઓલી બાજુ દવા જાય નહીં, નહીંતર. એટલે બે પડખા લઈ લઈને દવા છાંટીને એટલે પાંચ વળિયા વગા થાય છે આપણે. શેઢો તમને ખબર છે, ન્યા ઠેઠ છે. આપણે લીમડો બતાવી ત્યાં શેઢો છે. અને એવું છે ફેમિલી ત્યારે જુઓ. ચાલો ફેમિલી, આપણે છે ને આપણી વાડીની ફરતી આટો ફરી ગયા છીએ. લ્યો, પાછો શેઢો આવી ગયો છે. ફેમિલી, હવે પાછો પપ ભરી લઈએ અને પાછો સડાવી દઈએ પપ અને પાછા મંડીએ સાટવા દવા. અને તડકો થઈ ગયો બહુ જોરદાર. ચાલો ફેમિલી, આપણે છે ને દવા છાંટી દીધી, બધે કપામાં દવા છાંટી દીધી અને બકાલામાં અત્યારે નહીં છટાય. અત્યારે તડકો થઈ ગયો છે બહુ અને થઈ ગયા છે બપોરા, એટલે હવે વયા જાય ઘરે અને ભારો બાંધી લઈએ અને નીરાવ બાંધી લઈએ, મકાઈનો ભારો બાંધી લઈએ, ખડ બાંધી લઈએ અને પછી ઘરે વયા જાય. ચાલો ફેમિલી, હવે તો તરબૂચ જવો આવી રીતના છે, કાંઈ પાકલ નથી પણ તોય ખાઈ ગયા આપણે. અને બાકી તો જુઓ આવું છે હજી. પાછા તાજા તાજા વાદળા નીકળ્યા, આપણે પોરો ખાવા બેઠા ત્યાં. કેટલા મસ્ત મજાના વાદળા નીકળ્યા છે પાછા ફર્સ્ટ ક્લાસ. અને હજી વરસાદનું બળ છે જ તે. ચાલો, બહુ જ ધોમ ધખી ગયો એટલે હાલો હવે ખડ ભેગું કરી લઈએ ફટાફટ. ચાલો ફેમિલી, આપણે તો છે ને તમને એમ થાય કે ઘરે આવીને પછી વીડિયો ન બનાવે, પણ એવું છે કે બહુ તડકો થઈ ગયો હતો અને 12:30 વાગી ગયા હતા. પછી રસોઈ બનાવવાનો પણ ટાઈમ થઈ ગયો હતો અને પછી આપણે કાંઈ ઘરે આવીને વ્લોગ ન લીધો. અને અત્યારે છે ને વાગી ગયા છે 5. હમણાં ભારુડા નિશાળેથી આવશે અને આપણને આંખ છે ને હજી દુખે છે બહુ જ, તે કાંક કોને ખબર આ બાજુથી. તો અત્યારે આપણે છે ને ઉચન પપ્પાની બહાર ગયેલા છે અને કેટલો વરસાદ અંધાર્યો ને એ બતાવું. અને આપણે ક્યારના ઘરે આવી એ તમને ખબર જ છે. અને ના આવતા વેત તો સીધું છે ને દવાવાળા કપડાં હતા ને તે પહેલાં તો નાહી નાખ્યા ને અત્યારે જો બેને કપડાં બધાય ધોઈ નાખ્યા છે. અને આપણે ઘડીક આરામ કરી ગયા હતા, રસોઈ બનાવી આવતા વેત. બેને રસોઈ બનાવીને આપણે ભીંડીની કઢી બનાવી. કઢી જ નથી બનાવી પણ કોરું શાક બનાવ્યું હતું, વાડીએથી લાવ્યા હતા.
અને બાકી જો અત્યારે 5 વાગી ગયા ને કેટલો વરસાદ વરસે છે ઓલી બાજુ ફેમિલી. આ આપણે કહેતા હતા કે વાતાવરણ એકદમ સાફ છે, પણ અત્યારે જુઓ ફેમિલી, આ વરસાદ વરસે છે એની કાંઈ વાત જ નહીં કરવાની, પાણી હામતા નહીં હોય. અને આ બાજુ ઓછો અંધાર છે, પણ આપણે તળાજા બાજુ જ છે ને ફેમિલી, બહુ અંધાર છે અને બહુ વરહે છે. જુઓ, કૂતકણા વાદળા છે ને બહુ જ વરહે છે મસ્ત મજાનો. અને આપણે જો આ કેળાની લૂમ તો ત્રણ દીથા પડી છે નાન્યા, <laughs> એવું છે ફેમિલી. અને બાકી તો જુઓ, આપણે ફૂલ જુઓ ખીલવા માંડ્યા છે ફળિયામાં, મસ્ત મજાના, સરસ મજાના. અને બાકી તો નાઈન છે ને આપણે કપડાં બદલી લીધા છે. અને અત્યારે અંધાર બહુ છે ને લાઇટ વહી ગઈ. અને હાંજે આપણે છે ને, હાંજે તો આપણે વીડિયો અપલોડ થઈ જાય, પછી બાકીના આપણે છે ને બાકીનો વીડિયો હાંજે બનાવશું ને એ એવું લાગશે ને તો હાંજે બનાવશું, આપણા મઢે જઈશું ત્યારે તો સવારમાં અપલોડ કરી નાખશું. બાકી તો એવું છે ફેમિલી, નહીંતર કાલના વિડીયા ભેગો મેકશું. અને આજ આપણે ગયા તો હંધાય કે તેમ ફોન ન લાવ્યા, થોડોક વીડિયો બનાવવા ફોન ન લાવ્યા, પણ આપણે કાંઈ લઈ નહોતા ગયા ફોન. અને એવું છે ફેમિલી. અને આપણો મઠ તો તમને ખબર જ છે, આપણા મઠ આપણે અહીંયા હિંડોળે બેઠા હોય ને ત્યાંથી માતાજીની ધજાઓ બતાય, ફળિયામાં બેઠા હોય તોય બતાય, એવું છે ફેમિલી. તો આજે જાશું ત્યારે થોડુંક શૂટ લેશું. અને બાકી તો ઉત્સવભાઈને ને જો આવવાનો ટાઈમ ફૂલ થઈ ગયો છે. ચાલો ફેમિલી, અત્યારે સાંજ પડી ગઈ છે અને દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે અને મઢે આગળ આરતી થાય. મઢ કેટલો આઘો છે એ બતાવું. અને આજ સાંજે આપણે છે ને એવું લાગશે તો થોડાક શોર્ટ વિડીયા લેશું. ફેમિલી, અહીંયા છે ને આપણે ધૂપ કરવાનું છે આ ઘડીએ, એટલે થોડોક દેતવો પાડી દઈએ ને એટલે આપણે ગૂગલનો ધૂપ કરવાનો હોય. અને બાકી જો આમાં તમને બતાતું હોય તો અહીંયા આપણે મઠ છે અને બહાર જઈને બતાવું. જો અહીંયા દરવાજાની બહાર નીકળીએ ને એટલે આ બાજુ મઠ છે આપણો. તો ચાલો ફેમિલી, અહીંયા આપણો ડેલો છે. જુઓ આ ડેલો અને અહીંથી આપણો મઠ જુઓ કેટલો આઘો છે. આપણે માતાજી હાવ નજીક છે, જો કાંઈ આઘું નથી આપણો મઠ. અને આજે આપણે થોડાક વીડિયો લેશું. અને જો આ છે આપણા મઠ દાદાના અને માતાજીના. આપણે દાદાય બેઠા છે અને માતાજી કુળદેવી માય બેઠા છે. અને બાકી તો એવું છે ફેમિલી, 4 દીનું શરૂ થઈ જાય બધું પગે લાગવા આવવાનું. જો આપણે સાતમના નિવેદ થાય છે, નોમના નિવેદ થાય છે, એવું લાગશે ત્યારે બતાવતા રહીશું આપણે વિડીયામાં થોડા થોડા. અને આપણે મઢે અવારનવાર એમને દર્શન તો શરૂ જ હોય બધા એને કરવા આવવાના. ફેમિલી, આજમાં તો જો આપણે દવા છાંટી છે અને બાકી તો જો તમને આપણે વાડી હતા ત્યારે બતાવ્યું. અને ઉત્સવ પપ્પા જો દૂધ ભરીને આવતા રહ્યા છે, મઢે પોગી ગયા છે. અને એવું છે ફેમિલી, જો ઓન કર્યો છે. આપણી ગાડી છે ને, મઢનો ઢાળ સડે ત્યાં આપણને ખબર પડી જાય કે આપણી જ ગાડી આવે છે. અને અત્યારે અંધારું થઈ ગયું છે એટલે બહુ જો સારું આવતું નથી. તો
જય માતાજી, જય મંગલ.
હા, અને દૂધ ભરીને આવતા જો એવું છે ફેમિલી.
દૂધ ભરીને આવતા રહ્યા છે. બોલો, બીજું તો હું આપણે કહેવા લાગી છે કે અત્યારે હવે અંધારું થઈ ગયું છે.
અને બહુ કઈ સારું આવતું નથી. આ તો આપણે મઢ બતાવવાના હતા કે નહીં, મઢ બતાવવાનો હતો એટલે આપણે બહાર આવતા રહ્યા.
હા.
અને મઢનું લોકેશન અત્યારે જ આપણને બતાય, બાકી આપણે ઘરેથી બતાવતા હોય તોય ન બતાય. અત્યારે અંધારું થાય ત્યારે લાઇટું શરૂ કરે ને ત્યારે તમને ખબર પડે કે અહીંયા મઢ છે. અને એવું છે ફેમિલી. બાકી શું કહેશો?
બસ, વિડીયો બધાય જોતા રહીજો તમે, એવું કઈ.
ફેમિલી, આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.